કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. જુનાગઢથી લઈને Gondal સુધીનો જેટલો વિસ્તાર છે એ સમગ્ર વિસ્તાર અત્યારે ટેન્શન ઝોન બની ગયો છે, કારણ કે જુનાગઢમાં જે ઘટના બની, Gondalના Jayrajsinh જાડેજાના પુત્ર ગણેશ ગોંડલે જે રીતે જુનાગઢના રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીને નગ્ન કરી ઢોર માર મારીને જે તેમનો વિડીયો ઉતાર્યો અને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો, તેમને લઈને જે આ ઘટના છે તે ગરમાગરમીવાળી ઘટના બની ગઈ હતી. પરંતુ ત્યારબાદ રાજુ સોલંકીએ એક આહવાન કર્યું અને એવું કહ્યું કે જો અમને ન્યાય નહીં મળે અને યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે હવે આંદોલન કરીશું. એટલે કે જુનાગઢમાં આહવાન કરવામાં આવ્યું અને એ આહવાન બાદ Gondalની અંદર એક રેલી યોજવામાં આવી. એટલે કે જુનાગઢથી લઈને Gondal સુધીની રેલી યોજાઈ અને મહાસંમેલન પણ યોજાયું. અનેક સમાજ, જે દલિત સમાજના અનેક આગેવાનો હતા તે પણ આ મહાસંમેલનમાં જોડાયા અને એવું કહેવામાં આવ્યું છે કે જો આ વખતે યોગ્ય કાર્યવાહી હવે નહીં થાય તો અમે ગાંધીનગર જઈશું અને ત્યાં પણ અમે આંદોલન કરીશું. સૌપ્રથમ તો ત્યાંના જે આગેવાન કે દલિત સમાજના જે આગેવાન દેવદાનભાઈ મુછડિયા છે તેમણે શું કહ્યું તે સાંભળીએ.
અમે આજે સંમેલન કર્યું, એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે. હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે, બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માગે છે. હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.
એટલે હજુ કંઈક તમે એવું કહો છો કે આરોપી પકડવાના બાકી છે, બીજા જે ચાર મુદ્દાઓ છે.
આરોપી પકડવામાં એવું છે, આરોપી ટોટલ પોલીસે અગિયાર પકડ્યા છે. ફરિયાદમાં એક ગણેશનું નામ છે, દસ અજાણ્યા લોકો છે. પણ અમારો જે વિક્ટીમ છે, જે ફરિયાદી છે, ફરિયાદી જ્યારે આઈડેન્ટિફિકેશન કરાવ્યું આરોપીઓનું, એને ઓળખ પરેડ કહેવાય, ઓળખ પરેડ મામલતદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને જ ઓળખ્યા છે. એટલે હજી ચાર આરોપીઓ ડમી છે એમાં. એ ચાર આરોપીઓ ડમી છે. મેં તમને વચ્ચે પેલા નામે એક આપ્યું હતું કે એપીએમસીના ધર્મેન્દ્રસિંહ છે, એનો છોકરો છે, એ છોકરો આરોપી છે પણ એને એ લોકોએ રજૂ નથી કર્યો. તો એવા ચાર આરોપી છે કે એને ઓરિજિનલ રજૂ નથી કર્યા, ડમી રજૂ કર્યા છે.
બીજું એ છે કે તમારા ચાર મુદ્દા છે જે સરકાર પાસે સરકાર પાસે માગણી છે તમારી આ આ આ કેસને લઈને.
ચાર મુદ્દા અમારા એ છે. પહેલા તો કે આ જે ગણેશની ગેંગ છે એ આખા Gondal વિસ્તારમાં રાજકોટ જિલ્લામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે. તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગોને કંટ્રોલમાં કરવા માટે સરકારે ગુસ્સી ટોક નામનો કાયદો બનાવ્યો છે. તો ગુસ્સી ટોકની કલમ લાગે ને તો આરોપીને છ મહિના તો બેલય ના મળે, જામીન ના મળે. તો અમારી એક માગણી એ છે કે ગુસ્સો ટોકની કલમ ઉમેરો. બીજી માગણી અમારી એ છે કે આ લોકો અગિયાર વાગે તો જતા રહ્યા અને પાછા આ લોકો અઢી ત્રણ વાગે આવ્યા પેલાને લેવા સંજયને. તો પછી ગયા પછી એને પ્લાન કર્યો કે હવે આને અપહરણ કરવું છે અને આને મારવો છે, એટલે એને ગુનાહિત કાવતરું કર્યું કહેવાય. તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી પણ ઉમેરવી જોઈએ. બીજી વાત એ છે કે અમને સ્પેશિયલ પીપી આપવો જોઈએ સરકારે આ કેસ લડવા માટે. અને ચોથી અમારી માગણી એ હતી કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવો જોઈએ. આ અમારી ચાર માગણીઓ છે.
આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધીનગર જઈશું અને ત્યાં જઈને અમે આંદોલન કરીશું. પણ જ્યારે આ મહાસંમેલન Gondalમાં યોજાયું અને એમના થોડીક જ કલાકો પછી Jayrajsinh jadeja લોકો સામે આવ્યા અને પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કહ્યું કે આ જે ઘટના બની છે તે આકસ્મિક છે. પણ અમે Jayrajsinh જાડેજાને એ સવાલ કરી રહ્યા છીએ કે જો આ ઘટના આકસ્મિક હોય તો એમની થોડી કલાકો પછી જ ganesh gondal કેમ જુનાગઢ ગયો, કેમ સંજય સોલંકીનું અપહરણ કર્યું અને કેમ એમને માર મારીને એમનો નગ્ન વિડીયો ઉતારીને મૂકવામાં આવ્યો? અમે આ સવાલ Jayrajsinhને એટલા માટે પૂછી રહ્યા છીએ કારણ કે તેમણે આ આખી જે ઘટના છે તેમને આકસ્મિક બનાવી બતાવી છે. તમને શું લાગે છે કે આ ઘટના આકસ્મિક હોય તો પોલીસ કેમ ganesh jadeja છે તેમની ધરપકડ કરે અને તેમને જેલ હવાલે કરે? અને આ સાથે જ આગેવાનો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે હજુ જે આ ઘટના છે તેમાં ચાર આરોપી ફરાર છે અને એમની સામે હજુ પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને આ સાથે જ એમણે ચાર મુદ્દા પણ સરકાર સામે મૂક્યા છે. તમને શું લાગે છે કે આ ઘટનાને જે એક અલગ જ પ્રકારનો વળાંક આપવામાં આવ્યો છે Jayrajsinh દ્વારા તે કેટલું યોગ્ય છે અને આ વખતે જે ચાર માંગ દલિત સમાજ દ્વારા મૂકવામાં આવી છે તેમને લઈને સરકાર હવે શું કાર્યવાહી કરવાની છે? તમે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. આ સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.